અઠવાડિયું થયું નહીં પાયન વળે સુકાઈ ગયું, વળી પાવું પડશે પાણી. શું કરવાનું?
અરે આગે હવે, આગે હવે.
હા.
પેલે બોમ્બ પડ્યો.
એમ તો વાટમાં પડ્યા છે બોમ્બ.
લે હા, શું કહું?
જોય.
પેલે કાન.
અરે ના હોય.
એટલે માતા ના.
ક્યાંથી આયા તું જુઠ્ઠું બોલવા?
મા કાકો બધા ઈયો ભાઈ કણ.
કોણ કોણ છે?
ગટુજી, બલોજી.
એ ગપ્પુ જ નહીં મારતો ને તું?
ના, હા, શું કહું? હેડો તમે મારી.
ના બોલે.
ટું ટું.
કેના બોલે?
ટું ટું.
એમ ના બોલે.
તો?
તું ગપ્પો મારતો હશે, બોલ.
જે દપન ગપ્પો.
એ બોમ્બ ના હોય, હોય તો કોઈ આતંકવાદી આયા તો બોમ્બ પડ્યા છે.
લે તમને બતાવું.
એ જુઠ્ઠું બોલે તો લેબડે બધું નિયમ માર્યો માર્યો ને.
સારું પણ.
ના હોય, તારી વાત છે
હું આવતો હતો ને તે આટલો હમણાં ટું.
તારા કાકા બેન મારું પેટ જુઠ્ઠું બોલતે હાનો પડ્યો છે.
એ ના લે, આવો નડો તો છે.
પણ એમની બોલતો કેમ નહીં આર્યો હવે?
હે આર્યો એમને બોલતો ફાયર છે ને તો દબડાઈ દેજો હમણાં યાર.
ઓય.
હું નતો કહેતો.
શાકણ પડે, શાકણ એવું લાગે.
ફોન ઉપાડી અને ઓય ઘેર નાખી આવો.
ના ના ના.
હે
ના, પાકિસ્તાનમાં
એ મુકાઈ. અરે તારે કેમ આટલું જુઠ્ઠું બોલાય? કેમ કેવું બોલતું તું?
ટું ટું.
અરે ચો બોલાય, તમારો છોકરો શું કહે કે મારા કાકા બધા ઉભા છે, પેલા કહે કે વાટમાં બોમ્બ પડ્યો.
એ બધી વાત સાચી જ છે.
અલ્યા બોલતું તું.
તું તું બોલે જ છે આગેવાનો.
તમે ના બોલે.
પણ ના મારો આપણો હેડજો ભલે હેડજો.
ઉવ્વ, ઉવ્વ, ઉવ્વ.
આ ઓમો છે ઠેલા? વાપરો વાપરો તમે.
તું માનતા નહીં તાણી અમે લ્યા.
યાર કેવું છે ચાલ?
ક્યાં? વધારે નહીં, હવે છેલ્લી 10 મિનિટ વધી આપણા જિંદગીમાં સમયમાં. કાલની 35 મિનિટ હતી, એક કલાકનો ટાઈમ મેળ્યો હોય બોમ્બ ફેર અને 10 મિનિટ હવે જીવવાનું છે એવી રીત.
તો પણ 10 મિનિટ છે, તમને ખબર હે?
ખબર છે એટલે જ ઊભા.
તો શું લેવા ઉભા શેઠે જતા રહો.
પણ ખબર છે 100 કિલોમીટર ને 50 કિલોમીટર સુધી હોવાની અસર થાય તો શું કામ ઉડવું પડે હવે?
આ જિંદગી જો તાણી મેળા.
ઉડીને કેટલા ઉડશો? 2 થી 3 કિલોમીટર.
હા, જોજો આ.
એ જુઓ,
હા, જુઓ.
બૂમ બોલ હવે નહીં મેળા.
હાય હાય.
પોપડા હે.
ઓય.
તો પતા.
એ કોણ મિલીને ગયું?
એ મને શું ખબર?
આમાં કાકો કાકો આયા હતા ઉપર.
તમે શું કહેવા?
ઓય, ઉપરથી કાકો આયા હતા.
અરે પણ એ તો મરી ના ગયા?
તો તને ખબર હોય કે કને મેલ્યો હશે તો અમે એને પકડો જ ના હોય. સવાલ ચેવો કરો તમે એ યાર.
ઓય. તો પછી
હવે શું કરશે આપણે?
જે મોટું હોય એ અડે છે એને ખોલે છે.
ઓય.
મોટું.
તમે એ આગેવાન મોટા હે યાર.
એ મોટા યાર, ગોમના આગેવાન છે યાર, ઈ પેલા ઈના જોઈએ યાર, આપણે જવું પડે એમ.
ઈરા જોઈએ કે તો અડો તમે અડો.
તો અડીસો જ જતા અમે ઈરા આગેવાન છે.
તમે જો.
ઈ જીવશે ને, ઈ જીવશે ને તો આમ ગોમને સલાહ આલશી.
ખોલો. શું આલશી?
ઓય, અને આપણે દર જતા રહ્યા તો ચાલશે.
પણ સલાહ જરૂર નહીં, સપોર્ટ ની જરૂર છે. સલાહ તો બધાને હાલી ઢેકણું કરજો ને પૂંછડું કરજો, પણ હાલ બોમ્બનું કરો તમે હેડો.
વાહ વાહ બોલાય વાહ, શું સાહસ કરી તમે, વાહ.
આ કાઢો યાર.
પાછા લે થોડા.
એ આવ્યું આવ્યું આવ્યું.
એ, અડતા ના, અડતા ના. અડતા ના લા.
એ એ એ આ બોમ્બ ચિયો યાર.
એ, ઊભો તો કરો લે, ઊભો તો કરો.
એ એ બાપા મારને અડવું હોય.
શું થયું બોલે?
શું થયું? કરંટ આવ્યો.
અરે પણ આજે લાઈટ છે.
કરંટ ની ઝાટકો આવે છે, ઝાટકો બોલો, ઝાટકો.
હે, ઝાટકો ના આવે, આ છે બોમ્બ ઝાટકો ના આવે.
પણ અત્યારના વૈજ્ઞાનિકોની ખબર હે, જો તો હોય ને એ અલગ અલગ ઇલેક્ટ્રિક ની વાહન વાપરેલો
હા,
ઓવે, મુની અડું હે યાર, હું હવે નહીં અડું.
હોય સાધન. જો સમય બની હમ જાવું છું ઓ પંખીડા, કાલે ઉડી જાય ગટુજી.
તમે જાજો.
આ કાલની હાલ જો તમે તાર.
હાલ હાલ.
હા, જો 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 એ
ખુશીઓની સોગાદ લાવ્યો હતો, હસતા મુખડે જાજો રે, તમે હસતા મુખડે જાજો.
આ
તો કાલ કે કે કરતો તો
પકડો પકડો.
હા
એમ તો સી સી છે સી. ઓવે,
સી સી કરીને ગટુજીના અંતિમ સંસ્કારની ઘડી પહાણ આવે એમ લાગે.
હા, વાઘ છે એમ તો, વાઘ આમ જંગલ નો રાજા યાર.
ના બાપા, માર વાઘ ના થાવ. એ એ એ એ ટુ ટુ થઈને બંધ થઈ ગયું નક્કી.
કેમ
હવે ફેર લગભગ 2-5 મિનિટની વાર હશે હવે.
હે હવા નીકળેલી લાગે.
હા,
ઓવે, હવા નીકળેલી લાગે.
ઓમ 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 ઓમ.
એ ગટુજી, અડશો નહીં, હું એમ કરો, હવે બે લાકડા લાવો, ખોલીને ચેક કરવું પડશે.
હા હા, દોડો તમે એમ જ કરો.
ના, હું જઉં. આપણે જ નહીં જાવ, આપણે બીક લાગે કાલની.
ના બોલે.
એટલે કાલની તો હળિયા મળ્યા એક્સિડન્ટ કોઈને શી કને થયો કને ના થયો. ફોન આવ્યો, ઉપર નંબર મારો પડ્યો હતો, એટલે પેલા ભાઈને વળી બીજાને કરો છે, મારું આવ્યો કે એક્સિડન્ટ થયો છે. હું તો ઠેલીને બેલીને મેચી અને ડાયરેક્ટ સીધો એ ગયો. એ જઈને પછી શિવરી જઈને ફોન મેં લગાવ્યો, તે કે રોમ નંબર. એટલે આ તો પડી ઠેલી, ઝટકા મશીન પડ્યું અંદર, લઈને આવું રોય.
ભગવાનનું નામ લઈને ખોલવું જ છે.
બોલો, જે થાવ થાવ, ઉડશે ને તો બધા ભેળા ઉડશે.
ઓવે, બોલો બોલો.
એ આગેવાન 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 આગેવાન, એ એ એ ફૂટશે ફૂટશે, જોજો જોજો
જોજો જોજો, આગળ જોજો.
એ એ
જોજો જોજો. ટુ ટુ
ઉભા
જતા રહો અહીંથી,
એ
શેટારો શેટા.
જતા રહો.
ઓમ આવો ઓમ આવો.
ઓ માં
કેમ
આ જો ચુ
આ બોલો જો.
બોમ બોમ છે.
ઠેલો લેવા આવ્યો? ઠેલો હું
ઠેલો તો જીવશે ને તો જેટલા ઠેલા લાવશે.
અલા ઠેલો.
ઓવે
ઓવે,
આ ઠેલા પર શું સાપ મારી છે
એવા ઘણા લાભ છે આપણે. અને અજાણ્યું વસ્તુ ધણી ના થઈ દેવાય.
તાણે?
ઓવે,
ઠેલો એટલે લઈ જવા આવ્યો હું કાલ.
પણ તમારો નહીં હોય.
પણ શું કરવો છે?
પણ શું કરવો છે?
અત્યારમાં પડી ગયો તો
પડી ગયા કેટલા આવા તો ઠેલા મળી રહી.
રાણી આ ઘરની ઘરની
શી ખબર?
ઘણા મળી રહી.
બાર બધું ઉડી જાય.
હવે તો લગભગ અમે એવું રગ નીરો ને તમે રેહક નીરો એવું જ છે.
એટલે ઠેલો લેવા આવ્યો મારે મોય.
પણ ઠેલો અલ્યા કશું વાત અમારે તમારી વાપરવી નહીં.
અલ્યા પછી વાત જ કરજો.
હાલ ખાધા રહ્યા ને તો બધી વાત કરશો.
ઓવે
ઓવે
આગેવાન સાચી વાત ને? ખાધા જીવતા હશે ને તો પછી ઘેર બેઠા બેઠા વાત કરશે. પણ અત્યારે જુઓ તમે બોલ્યા ને કશું ફૂટી ગયો ને હાર્યો. આ જોયા તૂટ.
એટલે
તાણી આ ઈ તો બોલે મોય તૂટ તૂટ એમ.
શું કહેતા હતા? બોલો એમ નહીં, આવા ઠેલા તમારે જો બીજો પડ્યો છે ને તમે હાર્યો ભૂલી ગયા.
ના આડો તો ચાલી
અલ્યા
આમાં તો
કેનો
પણ ના હોય લ્યા.
આમાં તો બોમ છે બોમ.
તાણી
ઓમાં ઓમાં ભાઈ એમને તો આ નહીં બોલતું હોય. જુઓ હમણાં વાપરો, જુઓ જો
ઓવે શેક નહીં.
શેક નહીં.
મોનતા નહીં તાણી.
મારો ઠેલો આવો કલર આવો જ હતો.
કલરમાં પલરમાં ફેરવો યાર ભાઈ.
હોવે તાન.
હે
વાત કરો તે.
ઓએ
ઠેલો હીરો જ લાગે મને.
આવા તો હત્તરની ના આવી.
ઓય.
પણ હવે આપણે
ઓવે.
હા,
છેલ્લી અણી ઉપર ઉભા અને જે ઈચ્છા હોય કહી દો હવે. તો રાહા હવે.
કોને કેહો કોણ છે છેલ્લી એની?
એ બાદરજી, બાદરજી
રાજા શું કરવા આવો મોરો
અડતાના
સમજો કે યાર શું કામ આમ હતું એમને તો
છો?
એટલે કાંઠો થઈને ચેક તો કરવો જ પડશે મારે.
પણ એમને અવાજ નહીં આવતો ટૂટુ વાળો.
અને કરંટ આવે હે સોટી હાલ.
હા.
હાલ તરત
ઓય.
ઓવે હા.
એ પણ વાપડો કોપડો,
હા.
હા, કશું વાપરવું નહીં અમારે, તમારે કેવું વાપરા જેવું રહ્યું જ નહીં.
આપણા જેવું રહ્યું જ નહીં આવે.
હું એક વાત કહું તમને,
પણ નથી
પણ નહીં વાપરવી.
પણ ના
કેવી આ.
ઓય હવે આ છેલ્લો બોમ્બ પડ્યો છે, કો તો જીવશે તાન તમે વાત વાપરવી તમારી, બાકી મરી જાય તો પછી નહીં વાપરવું.
વાપરી જ નહીં એમ
ના.
ગટુજી.
હા હા
હવે તમે એમ કહો કે ઠેલો ખોલો તો મરી જા.
મરી જા.
હવે ખોલો કે ના ખોલો મરવાના જ છે.
ઓય.
ના હોય તો કાંઠો થઈને હું ખોલું.
ઈ વાત સાચી.
ખોલવો જ છે,
બોલો તાન તમે એ તાણી
ખોલો જ્યાં તો જ્યાં.
હે તો ઓમે મરવાના ઓમે મરવાના, ચેક તો કરવું જ પડશે.
ખોલવો જ છે
એ ભગવાન જય હનુમાન, જય ભગવાન, જય ગૂગલ માં, જય ગૂગલ માં, જય ગૂગલ માં, જય ગૂગલ, જય ગૂગલ માં, જય ગૂગલ માં.
તો ખોલો. જય ગૂગલ માં, જય ગૂગલ માં, જય ગૂગલ.
એ એ એ એ એ બાદરજી, બાદરજી ડિફ્યુટ કરો.
એ ઓય આવો, ઓય આવો.
શું છે?
એટલે તો શું છે ખબર હે?
બંધ થઈ ગયું
બોમ
બોમ્બ તો
ઓમ નહીં, આ તો હું ડીસા જતો ઝટકા મશીન હમું કરાવવા, એટલે ચાલુ થઈ ગયું છે, સાયલેન્ટ વાગે છે.
તો હા
આર્યો તમે તમે મેલી જતા હોય.
ઠેલો મારો જ છે. હા, એટલે કાલે મારે થોડોક ફોન આવી ગયો હતો કે એક્સિડન્ટ થયો હતો કે, એટલે હું ઘરેથી હેડ્યો મશીન હમું કરાવવા.
હા હા
પછી મારે ફોન તાત્કાલિક આવ્યો, મેં ઠેલો નાખીને હેડ્યો જ પરો.
ધૂળકા લાયા છે બોમ્બ તો આજનો હોય પડ્યો
તારું એટલે
હા, એટલે વહેલા કહું સુધાણી કાલે ફોન આવ્યો હતો પણ.
વહેલા ના બહુ ઉભા. હા ભૂલી ગયા એમની એટલે ઓમ તાકો તમને ખબર પડે લે, જીવ વધારે આવી ગયો જીવ.
ઓવે
ઓય ખાધું નહીં. હા કાલ વહેલાનું, અત્યારે વહેલાનું ઉભો હું હોજ પડાજી, હજી ખાધું નહીં અને તમે લે આવું મેલીને જતા રહો લે.
હા, એટલે મેલી નહીં ગયો, પડી ગયું તું,
આવું મેલી ના જવાય.
પડી ગયું તું.
પડી ગયું. હમું કરાવતા
તાળી
પડી ગયું.
હતો એટલે શોપ આમાં શું હોય ખબર હે? મારી વાત વાપરો તમે.
અને એમાં પેલું બોમ્બ નું સા
આ જેટલી બધી સીટો હોય કે આ સીટ ચાલુ રહી ગયું એટલે સાયલન્ટ વાગતું છે.
હા ઓય ઓય.
લે શું તું તું આગે બોમ્બ જેવું કમ્પ્લીટ.
પણ
હમું કરાવતા હતો હું કહેતો કે ઈ જ છે મશીન તો.
ઓબળો.
એ તેમાં યાર ઝાટકો આવ્યો તો મને
હા એટલે ઓય.
એમ કારણ તો આવે ને શોપ ચાલુ હતી આવે ને
કરંટ આવ્યો તો કરંટ. એ
પણ આ ભૂલ ના કરે તમારે.
ભૂલે લોસો મારે ગયા ફોનમાં ફોનમાં
હવે આ ચાંદના અઢિયા સાડે આવી બધા ખબર હે હવારના.
હવારના.
હવારના ઓય તો કરંટ આવે ને પડતા છે ને ઓય.
એટલે તમે નહીં ખાધું ને એટલે હું એ નહીં ખાધું.
ના
દવાખાને ઓથી અઢીઓ કરી આમ પાછો કીધું ઠેલો લઈ થઈ જજો.
અરે પણ કોઈક હિયાટી જાય, આવું જ ના કરાય આવી.
આવ ના મેલા.
અને તમારે જેવું મોણા આવું કરે યાર, આવું તો ના હોય પછી હાવ કે.
આટલી બધી ભૂલ તો ના હોય તમારી એમ.
હા
શરમ આવે લે તમને, શરમ આવે લે તમને.
ઓવે
તો બીજો મેલા આવજો નાખીને જવાતું છે બસમાં.
તાન અને એ કો મારા તબેલો તાતો દૂર નતો, કીધું હોત તો ટોકો પાડીને.
ઓય.
તબેલે મેકવાન મારે શું તો સમય જ નતો.
હા
ફોન આવે ને એક્સિડન્ટ હવે ઉપડી જતો એટલે સમજ્યા વાત નહીં.
ઓ સમજા સમજા.
તો તમારો સમય નતો, તમે લેટ આવ્યો જ ને તો અમારો સમય આજ ના રોજ ને અમે એવો ના રોજ. બોમ્બ ફૂટો જો બોમ્બ ફૂટો જ ને તો અમે ના રોજ. સમય સમયની વાત છે.
ના
એટલે મારું બધું એ સમજાતું નહીં.
હા હા
વહેલાના ઉભા થઈ રહ્યા વહેલાના. હે તો આટલો બધો ટાઈમ તો ના લાગે યાર બોમ્બ ફૂટવા એમ.
તો આટલી રાત ચો હુઈ ગયા હતા તમે?
પેલા પાહુ હતું કે પેલા પાહુ હતું કે કાળ મુઠા ચો હુઈ
યાર ઓમો ને ઓમો યાર જતું રહ્યું તું એમ.
તાણી
ગયો તો આટલી ગળા?
તો પેલા ના જોવાય આમ.
તાણી પછી પેલા કોણ પેલા બધું પેલું કોરવી હતી, વાસો નાખવી હતી કે તારે ડોળા ફાળવા હતા કે મોય
અલે યાર પણ જતું રહ્યું તું અમો ને અમો.
ઓય
જતું રહ્યું તું.
દસ તો આમાં તો ખબર પડતી હતી તાર.
હું તો 10 મિનિટ 10 મિનિટ કરી કરીને મરી ગયો હમણાં. 10 મિનિટ નો બોમ્બ ફૂટે ફૂટે
પાણી.
હવારો ના.
ફૂટે હવારાનો.
લો હવે આ જે થયું હોય લઈ જાઓ, તમારે હમું કરે જાવ ડિસ્ચાર્જ આવ.
ઓ રિસા જ આવું.
તમે યાર આ ડીસા બીસા ભંગારમાં વેચી મારજો ને નહીં મજા આવે. આ ફેરવાનો ઠેલો પાડે ને પર ગટરમાં નાખી દો,
ઓવે
બીજું લાવ, બીજું લાવ.
બીજું લાવવું જ નહીં.
સારું થોડો.
ના, અને આ
જોતું જ નહીં.
તો હવે ઝટકા
તમે તાર
મિલ જાય.
મશીન નહીં, હું હાથે ઓર રાખું.
તમે ઇમરજન્સી હોય ને
હા
હા
તો વાત આપણો ફોન કરીને અમને કહી દેવાનું કે હું આ ઠેલો મેલીને જાઉં છું.
હમ.
હા
હોવે.
હો
હા.
અને ફેર કરી હવે ભૂલ ના થાય એની કાળજી રાખજો.
ના, આજુ જ છે ને ભંગારમાં આલીને આવડો.
હા
હા હા, આવજો અમે.
બસ તો નીકળજો, હાલ દેજો.
આગળ વાર રાખજો, હવે આવું ના થાય.
હવે જો.
ના, હવે હું છે ને વર રાખ્યો, આવું મશીન મશીન લાભ જ નહીં.
હા તાણ.
હા.
જોતા નહીં હો.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.